રાધનપુર રેલવે સ્ટેશન ખાતે વોર્ડ નંબર એકનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું ધારાસભ્યની ઉપસ્થિતિની અંદર. રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર એકની અંદર રેલવે સ્ટેશન ખાતે નગરપાલિકાની ચૂંટણીનું વોર્ડ નંબર એકનું કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને બાબુલાલ ચૌધરી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, પેટ્રોલ પંપ અને જશુભાઈ રાવળ અને સુરજગીરી ગોસ્વામી સહિતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિની અંદર વોર્ડ નંબર એકનું ભારતીય જનતા પાર્ટીનું ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને ઠાકોર સેનાના પ્રમુખ રામાજી ઠાકોર, ભાવાજી ઠાકોર, મેવાભાઈ ભરવાડ, મંત્રી ગોકુળભાઈ, રેલવે સ્ટેશનના વિસ્તારની અંદર વોર્ડ નંબર એકની અંદર આવતા લોકો મોટી સંખ્યામાં અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર એકના પેનલના ચારેય ઉમેદવારોને વિજય બનાવવા લોકોએ ખાતરી આપી હતી અને મિટિંગ જંગી જાહેર સભામાં ફેરવાઈ હતી. મોટી સંખ્યામાં લોકો વોર્ડ નંબર એકની અંદર યોજાયેલી ભારતીય જનતા પાર્ટીની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન કરી વિજય આપવાની ખાતરી આપી. વોર્ડ નંબર એક વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાય છે, તેની અંદર આ વખતે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવેલા લોકોએ જણાવ્યું હતું.
નામ ઇમરાનભાઈ રેમનભાઈ, રાધનપુર વોર્ડ નંબર એક થી સાત લગાવી અને એક નંબરના અંદર અમે એક પ્રચારક તરીકે મોસ- પ્રચારક તરીકે અમે આવ્યા હતા, બરાબર. એટલે ટોટલ કે અઢારે આલમની સાથે રહી અને અમે વોર્ડ નંબર એકના અંદર ચૂંટણી પેનલ ટુ પેનલ બીજેપીની બોડી બને એવી અમારી માંગ છે અને અમે સાથે રહી અને વોટ અપાવરાવશું એ અમારી અપીલ છે.
પાલિકાને આ તારીખ નવ થઈ ગઈ, સોળ તારીખે વોટિંગ છે અને રાધનપુરનો માહોલ એવો જામ્યો છે કે ના પૂછો વાત, અને બધો બીજેપીમાં થઈ ગયો છે. આજ અમારા વિસ્તારમાં આખા ગામમાંથી વોર્ડ એકસો નેવ્યાસી બૂથમાંથી એકસો નવસો ને અઠ્ઠાણું વોટ છે, પણ કોઈ કહેતા કોઈ ત્યાં કરી રહ્યું નથી. બધા આ કાર્યાલય ઉપર હાજર થઈ અને ખરેખર એટલો જોશ અને જુસ્સો છે કે હાલના વોર્ડ એકમાં બીજેપીના ચારે ચાર ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે અને અમે તન તોડ મહેનત કરી અને અમે જીતાવશું. અને મુસ્લિમ સમાજનો હાલનો જેટલો અમે સાથ માગતા હતા એથી વધુ મળ્યો સહકાર. ખરેખર આખી સમાજને અત્યારે થઈ ગયું છે કે ખરેખર ગૌરવ છે કે એક આપણે ખોટી પાર્ટી જોડે જોઈન્ટ થઈ અને સમાજની હાનિ કરી છે, અને જ્યારે સમાજની હાનિ થાય છે ત્યારે કોઈ આવતું નથી. અને અમે એમને વિશ્વાસ દિલાયો છે કે તમે એક કદમ આગળ વધો.
ભારતીય જનતા પાર્ટી સો કદમ આગળ વધશે અને એના માટે અમે બોડીએ વિચાર કર્યો કે પેલો આપણે જ કદમ એક માંડો, એટલે અમે અઠ્યાવીસમાંથી સાત ઉમેદવાર મુસ્લિમ સમાજના ઉતાર્યા છે. એટલે મુસ્લિમ સમાજ આખા રાધનપુરમાં બહુ જ ખુશ છે, બહુ જ એમનો આત્મા જોઈને થાય છે કે હાલના બીજેપી સિવાય એ વોટ કરવાના જ નથી. અને રાધનપુરમાં અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારમાંથી બધ અઠ્યાવીસ અઠ્યાવીસ જંગી બહુમતીથી જીતશે અને એનો જસ મુસ્લિમ સમાજને જ જશે. મારું નામ ભરવાડ ગોકુળભાઈ જણાભાઈ, રેલવે સ્ટેશન વોર્ડ નંબર એક, એકસો નેવ્યાસી બૂથના પ્રમુખ અને ડેરી મંત્રી.
છે અને શું મતદારોને કહેવા માંગો?
મારું નામ સુમરા સબ્બીર અયુબભાઈ. મારો મત વિસ્તાર છે નંબર એક, વોર્ડ નંબર એક. અને મારો કહેવો એવો છે કે દસ વર્ષથી અમે રાધનપુરના તમામ માણસો હેરાન થઈ રહ્યા છે. રોડ, ગટર, રસ્તા, પાણી, આર્થિક રીતે બધી રીતે અમને તોડી નાખ્યા દસ દસ વર્ષથી કોંગ્રેસ સરકારની બોડીએ, બરોબર. અને આજ સુધી અમે કોંગ્રેસના અંદર વોટ કરતા આવ્યા હતા અને આ ફેરી રાધનપુરના ટોટલ મુસ્લિમ સમાજે એવું નક્કી કર્યું છે કે આપણે બોડી ભારતીય જનતા પાર્ટીની બનાવી.
આ વખતે મતદાન?
આ વખતે અમારે બોડી ભારતીય જન- જનતા પાર્ટીને બનાવવા માટે કરીને તનતોડથી મહેનત કરવાની છે અને પેનલ ટુ પેનલ હેડવાનું છે અને બીજેપીના અંદર વોટ નખાવાના છે.